રાજકોટના કાલાવ રોડ પર ઓવરબ્રિજ નીચે પાર્કિંગને લઈને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 168 જગ્યા ઉપર ટેન્ડર પ્રક્રિયા પોલિસી કરેલ છે તે પોલિસીનો અમલ ચાલુ છે પરંતુ રાજકોટ અન્ડરબ્રિજ નીચે જે પાર્કિંગ સ્પેસ વધેલ છે જેમાં રાજ્ય સરકારની પોલિસી મુજબ નવી પાર્કિંગ જગ્યા ઊભી કરેલ છે અને મનપા દ્વારા ફૂડ કોર્ટની જગ્યા અંગે વિચારણા ચાલી રહી છે તેવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમેન ઠકરાએ જણાવ્યું હતું અહેવાલ વિશે પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ એકસો ને અડસઠ જગ્યાએ ટેન્ડર પ્રક્રિયાથી પાર્કિંગ પોલિસીનો નિર્ણય વર્ષોથી થયેલો છે છેલ્લા એક વર્ષ પહેલાં રાજ્ય સરકારે જે આખા ગુજરાત માટે પાર્કિંગ પોલિસી જે જાહેરાત કરી એ પોલિસીનું એક વર્ષથી અમલીકરણ ચાલુ છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટનો વિકાસ થયો નવા અંડરબ્રિજો બન્યા એટલે નીચે જે પાર્કિંગનો સ્પેસ વધ્યો છે એવા જગ્યાએ અમે લોકોએ નવી પાર્કિંગનો સ્પેસ ઉભો કર્યો છે રાજ્ય સરકારની સૂચના અને રાજ્ય સરકારની પોલિસી મુજબ અમે લોકોએ નવો સ્પેસ ઉભો કર્યો છે બસ છે જૂની એકસો ને અડસઠ હતી હવે નવી અમે અત્યારે બનાવીએ છીએ અને ખાસ કરીને જે બ્રિજો છે બ્રિજની નીચે ફૂડ કોર્ટનો વિચાર પણ આપના દ્વારા અમે આજે કહું છું કે ફૂડ કોર્ટનો વિચાર કરીએ છીએ અમદાવાદની અંદર એસપી રિંગ રોડ સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર બ્રિજની નીચે એને

આ બેઠકની અંદર ટ્રાફિકના એસીપી ગઢવી સાહેબ અમારો ટ્રાફિકનો અમારો સ્ટાફ જગ્યા રોકાણ શાખાનો સ્ટાફ મહાનગરપાલિકાના સંબંધિત પદાધિકારીઓ માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં એક બેઠક થઈ હતી એ લોકોનો જે પ્રશ્ન હતો કે પાથરણાવાળા અમને વ્યાપક પ્રમાણમાં અમારા ધંધા રોજગારને હેરાન કરે છે ટેકનિકલી આપણે જો જોવા જઈએ તો ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરા રોડ ઉપર કોઈપણ વ્યક્તિની દુકાન છે દુકાન પછી એ લોકો ફૂટપાથ મહાનગરપાલિકાની હતી ફૂટપાથ પછી સ્કૂટરો રાખતા અને ફૂટપાથ ઉપર પાથરણાવાળા બેસતા એ લોકોની જ રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે લોકોએ પાથરણાવાળાને દૂર કર્યા પાથરણાવાળાને દૂર કર્યા પછી ટ્રાફિક બ્રાન્ચે એવો રિપોર્ટ આપ્યો અમને લોકોને કે આ જો ફૂટપાથ જો નીકળી જાય તો ફૂટપાથ જે પોર્શન નીકળે છે તે અમે પીડા પટ્ટા કરી નાખીએ અને દુકાનની સામે વાહનો જે તે વ્યક્તિના વાહનો પાર્ક થાય પણ હમણાં જ મારા ધ્યાનમાં એવું છે કે કઈક આંદોલન લોકોએ કર્યું છે અમે એની સાથે વાટાઘાટ પણ કરવાના છીએ એ લોકોની રજૂઆત એવી હતી કે ભાઈ અમને ફૂટપાથ પછી વાહનો રાખી દો રોડ સાંકડો થઈ જાય રોડ સાંકડો થાય છે એટલે ટ્રાફિક વ્યાપક પ્રમાણમાં ટુ વ્હીલર પણ નથી ચાલતા એટલે એ સમસ્યાના નિરાકરણ કરવા માટે રાજકોટ ટ્રાફિક બ્રાન્ચે આ નિર્ણય કર્યો હતો અને એનું અમલીકરણ કરવા માટે હાલ અમે ફૂટપાથ કાપતા હતા પણ એ લોકો વિરોધ કર્યો એટલે આજે અમે અટકાયું છે એની સાથે વાટાઘાટ કરીને નિર્ણય અમે કરશું હું આપને કહેવા એ જ માગું છું કે ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરા રોડ એ રાજકોટ જૂનું રાજકોટ છે હેરિટેજ રાજકોટમાં આવે છે એટલે જે તે સમયે ટીપી ના રસ્તા સાંકડા હતા ધર્મેન્દ્ર રોડ ઉપર બેય બાજુ બજાર છે બંને બાજુ બજાર છે બેય બાજુ બજાર ને કવર કરો એના ઓટલા ફૂટપાથ કવર કરો એટલે દસ ફૂટ નો રસ્તો રહી જાય તો રાજકોટ ને ટ્રાફિક મુક કરવું હોય અને એ લોકોની રજૂઆત હતી સ્થાનિક લેવલે રજૂઆત હતી ઓન રાઇટિંગમાં અમને લખા દિવાળી પેલા આપ્યું હતું કે ભાઈ અમને આ નિરાકરણ કરો એટલે અમે લોકોએ ટ્રાફિક ને અડચણ રૂપ થાય ટ્રાફિક દૂર થાય એના માટે ટ્રાફિક શાખાએ પટ્ટા માર્યા છે રાજકોટ મહાનગરપાલિકાની માત્ર ને માત્ર એટલી ભૂમિકા છે કે જે ફૂટપાથો હતી એ જ અમે દૂર કરી છે અન્ય ત્યાં ટ્રાફિક બ્રાન્ચ જે કાંઈ નિર્ણય કરી કરે છે